નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. મિત્રો, ટેટ પરીક્ષાને લઈને કર્મચારીઓ માટે, ટેટ પરીક્ષાને લઈને ઉમેદવારો માટે એક સારા સમાચાર મળી રહ્યા છે. ધોરણ એકથી પાંચમાં શિક્ષક બનવા માટે જે ટેટ પરીક્ષા યોજાય છે, ટેટ વન પરીક્ષા, તેમાં નેવું મિનિટના બદલે હવે એકસો વીસ મિનિટનો સમયગાળો આપવા બાબત આ જાહેરાત આપવામાં આવી છે. છેલ્લા ચૌદ વર્ષથી થતી રજૂઆત બાદ ટેટ વનમાં હવે ટેટ ટુની જેમ પરીક્ષા આપવા માટે એકસો ને વીસ મિનિટનો સમય મળવાપાત્ર રહેશે. રાજ્યની પ્રાથમિક સ્કૂલોમાં ધોરણ એકથી પાંચમાં TET one teachers eligibility test આપવા માટે ઉમેદવારોને આપવામાં આવતા સમયમાં ફેરફાર કરવામાં આવે તેવી શક્યતા જોવા મળી રહી છે. અત્યારે નેવું મિનિટનો સમય આપવામાં આવે છે, જે વધારીને એકસો વીસ મિનિટનો કરવામાં આવ્યો છે. ધોરણ એકથી પાંચમાં ટેટ વન અને ધોરણ છ થી આઠમાં શિક્ષક બનવા માટે ટેટ ટુ પરીક્ષા લેવામાં આવે છે. ટેટ વનમાં એકસો પચાસ હેતુલક્ષી પ્રશ્નોના જવાબ આપવા માટે ઉમેદવારોને નેવું મિનિટનો સમય આપવામાં આવતો હોય છે. બીજી બાજુ ટેટ ટુ આપતા ઉમેદવારોને પરીક્ષા માટે એકસો વીસ મિનિટનો સમય આપવામાં આવે છે. છેલ્લા કેટલાય સમયથી ટેટ વનની પરીક્ષા આપવા માટે પણ સમય વધારો કરાય તેવી રજૂઆતો ઉચ્ચ સ્તરે કરવામાં આવી હતી. હવે રાજ્ય સરકાર દ્વારા ટેટ વનમાં પણ નેવું મિનિટના બદલે સમય વધારીને એકસો ને વીસ મિનિટનો કરવાની જાહેરાત કરી દીધી છે. આમ ચૌદ વર્ષ પછી પરીક્ષા આપવાના સમયમાં ફેરફાર કરવામાં આવ્યો છે. આ ઉપરાંત ધોરણ એકથી પાંચમાં સામાન્ય શિક્ષકો માટે ટેટ વન અને સ્પેશિયલ એજ્યુકેટર માટે પણ ટેટ વન લેવામાં આવે છે. આ પરીક્ષા આગામી બારમી ઓક્ટોબરે લેવાશે. સરકાર દ્વારા હાલમાં વધારવામાં આવેલા સમયનો લાભ આ પરીક્ષાને પણ મળશે, એટલે કે બંને ટેટ વનમાં હવે એકસો વીસ મિનિટનો સમય આપવામાં આવશે. સામાન્ય શિક્ષક માટેની ટેટ વન માટેનું જાહેરનામું દિવાળી પહેલાં જાહેર કરવામાં આવે તેવી પણ શક્યતા જોવા મળી રહી છે. એટલે કે સામાન્ય શિક્ષકની જે ભરતી કરવામાં આવતી હોય છે તેના માટે ટેટ પરીક્ષા યોજાય છે, તો નવી જે હવે ટેટ પરીક્ષા છે તે માટેનું જાહેરનામું દિવાળી પહેલાં જાહેર કરવામાં આવે તેવી માહિતી મળી રહી છે. તેમજ વિદ્યાર્થીઓની ફીની વિગતો ના મોકલનારી છન્નું ગ્રાન્ટેડ સ્કૂલને નોટિસ આપવામાં આવી છે. અમદાવાદ શહેર જિલ્લા શિક્ષણ અધિકારી કચેરી દ્વારા ગ્રાન્ટેડ શાળાઓ પાસેથી વિદ્યાર્થીનીઓને વિનામૂલ્યે શિક્ષણ પૂરું પાડવા અંગેની વિગતો મંગાવવામાં આવી હતી, જેમાં શહેરની છન્નું જેટલી સ્કૂલોએ વિગતો પૂરી ના પાડતા ડીઈઓ કચેરી દ્વારા નોટિસ ફટકારાઈ છે. નિભાવ ગ્રાન્ટ લેતી અને ફી વિકલ્પ એમ બે પ્રકારની ગ્રાન્ટેડ શાળાઓ અસ્તિત્વમાં છે.
ગ્રાન્ટ લેતી શાળાઓ વિદ્યાર્થીઓ પાસેથી કોઈ ફી લઈ શકતી નથી. ફી વિકલ્પ સ્વીકારનારી સ્કૂલોએ વિદ્યાર્થી પાસેથી જે ફી લેવાની થાય છે તે રકમ સરકાર દ્વારા ચૂકવવામાં આવતી હોય છે. કેટલીક ગ્રાન્ટેડ શાળાઓ દ્વારા વિદ્યાર્થીનીઓ પાસેથી પણ ફી વસૂલતી હોવાની ફરિયાદો બહાર આવી હતી. થોડા સમય પહેલા જ નારણપુરાની ગ્રાન્ટેડ સ્કૂલ દ્વારા લાખો રૂપિયાની ફી વસૂલવામાં આવી હોવાનું બહાર આવ્યું હતું. તો ટૂંકમાં હવે જે ટેટ પરીક્ષા છે તે નેવું મિનિટના બદલે એકસો વીસ મિનિટનો સમયગાળો તેમાં આપવામાં આવશે, જેથી ઉમેદવારોને રાહત જોવા મળી રહી છે. ધન્યવાદ.